હોળી પૂર્વે વતન તરફ જતા શ્રમિકોને જોખમી સવારી જોવા મળી હતી. મોડી રાત્રિના ખાનગી બસોના છાપરે બેસી મુસાફરી કરતા નજરે પડ્યા હતા. વાલિયા ચોકડી પર જાહેરમાં જ બસની અંદર અને બહાર ખીચોખીચ લોકો બેસી જતા નજરે જોવા મળ્યા હતા. અંકલેશ્વરમાંથી હાલ હોળી ધૂળેટી પર્વને લઈને હજારો શ્રમિકો વતનની વાટ પકડી છે, ત્યારે અંતિમ સમયે મળતી રજાઓને લઈને વાહનો ના મળવા સાથે જલ્દી ઘરે પહોંચવાની જદ્દોજહદમાં અંકલેશ્વર શ્રમિકો જીવના જોખમે મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી વાલિયા ચોકડી ઉપર ઊભી રહી ગુજરાત તેમજ ગુજરાત બહાર જતી બસોમાં મુસાફરો બસ અને બસના છાપરા પર ખીચોખીચ બેસી જતા જોવા મળી રહ્યા છે. અહીં કલાકો સુધી ખાનગી બસ રાત્રિના આવાગમન કરતી રહે છે, ત્યારે પ્રત્યેક બસ પર વતન તરફ જવા ઉતાવળા બનેલા શ્રમિક મુસાફરો પોતાના જીવની પણ પરવા કર્યા વિના બસના છાપરા પર વિના સેફટી બેઠેલા નજરે પડ્યા હતા. રાત્રિના પૂરપાટ દોડતી બસો, ખાસ કરીને ખાનગી લક્ઝરી બસોમાં આમે રફતાર સાથે જોખમભર્યું ટ્રાવેલિંગ થાય છે, ત્યારે ટ્રાવેલ સંચાલક અને બસના કંડક્ટર અને ડ્રાઈવરોને વધુ રૂપિયા કમાઈ લેવાની લાલચમાં લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, તેનું જવાબદાર કોણ તેવા સવાલો ઉઠી રહ્યા છે.